અને હવે અન્ય સમાચારની વાત કરીએ તો વરાછાથી ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. GMERSએ MBBSની વધારેલી ફી મુદ્દે પત્ર લખવામાં આવ્યો છે. ફી વધારો પરત ખેંચવા કાનાણીએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. તો કેટલાક વિદ્યાર્થીઓને શિક્ષણ છોડવાનો પણ વારો આવ્યો છે તેવો પત્રમાં ઉલ્લેખ પણ કરાયો છે. ફી વધારાને કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અમારી સાથે કુમાર કાનાણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કુમારભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, ફી વધારો પાછો ખેંચવા માટે કહ્યું છે.
હાજી, આ વર્ષથી જે GMERSના કોલેજોની અંદર જે ફી વધારો કરવામાં આવ્યો છે એને કારણે અનેક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓની ચિંતામાં વધારો થયો છે અને એમનું જે સપનું છે ડોક્ટર થવાનું, મેડિકલ લાઇનમાં ભણવાનું, એ મને લાગે છે કે સપનું એનું અધૂરું રહી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે ગવર્મેન્ટ કોટાની જે 3,30,000 ફી હતી એ વધારીને 5,50,000 કરવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની જે ફી હતી 9 લાખ, એ 17 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે ઓચિંતાનો જે ફી વધારો થયો છે એના કારણે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને ઓચિંતાનું આ ફી વધારાનું ભારણ માથે આવે એમ છે, તો એ ફી કદાચ એ ન પણ ભરી શકે એવી પરિસ્થિતિ પેદા થઈ છે. અને એટલા માટે
કુમારભાઈ, એટલે તમે પણ માનો છો ને કે આ જરૂર કરતા કંઈક વધારે જ ફી છે જે વિદ્યાર્થીઓ પર મોટું ભારણ ઊભી કરી રહી છે?
બિલકુલ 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 બિલકુલ, શિક્ષણની અંદર મને એવું લાગે છે કે સરકારે ખૂબ જ ઉદારતાપૂર્વક એમાં વિદ્યાર્થીઓને રાહત આપવી જોઈએ. કારણ કે શિક્ષણ વસ્તુ એવી છે કે ગરીબ અને મધ્યમ વર્ગના દીકરા દીકરીઓ જો ડોક્ટર થવું હોય તો આટલું મોંઘું શિક્ષણ થાય તો એ ન થઈ શકે, ભણી ના શકે, એ ફી પણ ન ભરી શકે. એટલા માટે મેં સરકારમાં માગણી કરી છે કે ફી વધારો પાછો ખેંચવો જોઈએ.
તો ગુજરાતમાં પણ ક્યાંક વેપારીકરણ શિક્ષણ ક્ષેત્રે વધી રહ્યું હોય એવું પણ લાગે છે?
ના, વેપારીકરણની આમાં કોઈ પ્રશ્ન નથી, પરંતુ સરકારે એવો કદાચ વહીવટી તંત્રએ તો કદાચ વિચાર કર્યો હોય કે સમય પ્રમાણે સમયાંતરે ફી વધારો થવો જોઈએ એવું એમનું માનવું હોય, પરંતુ મારું એવું માનવું છે કે લોકોને ગરીબ અને મધ્યમ વર્ગના દીકરા દીકરીઓને શિક્ષણની અંદર રાહત મળવી જોઈએ, એને ફ્રી શિક્ષણ મળવું જોઈએ એવું મારું માનવું છે.
કુમારભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો આભાર. કુમાર કાનાણી જે અનેક વાર અનેક મુદ્દે સામે આવ્યા છે, સરકારને રજૂઆતો કરી છે, ત્યારે વધુ એક વાર મેડિકલમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે તે મુદ્દે તેમણે સરકારને પત્ર લખી રજૂઆત કરી છે કે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય હોવો જોઈએ, ફી વધારો જે કરવામાં આવ્યો છે તેને પરત ખેંચવામાં આવે અને યોગ્ય ફી કરવામાં આવે, જેથી કરીને તમામ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે જેમનું સપનું છે કે તેઓ ડોક્ટર બને, આગળ વધે, પરિવારને પણ આગળ વધારે, સાથે તે સપનું લઈને ચાલતા તમામ વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરી શકે તે રીતે નિર્ણય સરકારે કરવો જોઈએ. જે ફી વધારો કરવામાં આવ્યો છે, જેમાં મેનેજમેન્ટ કોટામાં 17 લાખ સુધીની ફી પહોંચી ગઈ છે. વિચારો તમે કે 17 લાખ ફી જ્યારે એક મધ્યમ વર્ગનો બાળક વિચારતો હોય કે હું ડોક્ટર બનું, તે કઈ રીતે શક્ય છે?